નમસ્કાર મિત્રો, આ બાપ દીકરો છે તે અમરેલી થી ભગુડા સુધી હાલીને જે એમની માનતા પૂર્ણ કરવા માટે આવ્યા છે.
તમે ક્યાંથી હાલીને અમરેલી. હાલે કેટલા કિલોમીટર? તો તમે કેટલા દિવસ
તો એ મને રસ્તામાં મળી ગયા, તો એમને મેં પૂછ્યું અને અખૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે બે દિવસે પહોંચ્યા છે અને ત્યાં એ લોકો ધજા પણ લાવેલા છે તે માતાજીને ચડાવવા માટે.
બે દિવસ કે તમારે કોઈ માનતા હતી કે પછી આમ શોખથી ને આનું ભગુડાનું શું મહત્વ માનો ખાસ કરીને?
અને માતાજીમાં અખૂટ વિશ્વાસ અને શ્રદ્ધા અને જ્યાં મનોકામના પૂર્ણ થાય છે બધું એવું ભગુડા ધામ છે ત્યાં.
માતાજી શ્રદ્ધા રાખો એટલે વિશ્વાસ રાખો એટલે આ કામ પૂરું થઈ જાય, એટલે એ કામ પૂરું થયું જ હોય.
હા, અચ્છા,
બીજું કહેવાનું એ કે ભગુડામાં એ સાક્ષાત દેવ બેઠેલી છે.
હા હા,
હજી સુધીમાં કોઈ દિવસ તાળા મરાણા નથી, એવા સમાચાર છે.
અચ્છા, હા હા.
લાઈન
ને તમારે રહેવાનું પ્રોપર અમરેલીમાં જ ને ગામ?
અમરેલી ગામ અમરેલી,
પ્રોપર અમરેલીમાં જ તે?
હા, અમરેલી પ્રોપર.
અચ્છા, હા. તો તમે બે જણા?
ને ગાડી આવે છે પાછળથી હજી,
પાછળ ગાડી લઈને આવે છે. હા હા.
ગાડીમાં છે, અમે હાલી.
તમે બે જણા હાલીને, તમે શું થાય?
હા, અમારો
પપ્પા. હા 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 હા.
છોકરો
કે પછી એક ધારું કન્ટિન્યુ હાલવાનું ચાલુ જ કે પછી આમ ક્યાંક રાત રોકાઈ કે આવું ને?
નહીં, એક રાત રોકાણ બસ, બાકી બીજું ક્યાંય નહીં.
હા હા.
એક રાત બેસેલી દર્શન થઈ ગયું.
દર્શક મિત્રો, આ લોકો છે ને અમરેલી થી ઠેઠ આ લોકો ભગુડા સુધી હાલીને આવ્યા છે. અત્યારે હાલ બે દિવસ થઈ ગયા છે અને અત્યારે પહોંચવા આવ્યા છે. ભગુડા રસ્તા ઉપર જ છે આ લોકો ને એમની માનતા પૂરી કરવા માટે શ્રદ્ધા છે એટલે માટે હાલીને એટલે દૂર સુધી આવે છે લોકો ભગુડા. આ તમે જોઈ શકો છો.
वो लोग जाएंगे, वो दूसरे के
અહીંથી જવાનું.
આ ભાઈ જે ભગુડાની અંદર જે સેવા કરી રહ્યા છે તે સવારથી સાંજ સુધી અખંડ સેવા કરી રહ્યા છે. બધા લોકોને રકાબી આપી અને પાછા ચા ભરી ભરીને પીરસી રહ્યા છે અને સવારથી સાંજ સુધી આપણે જો એક કલાક કામ કરવું હોય તો પણ થાકી જતા હોય, પણ આ ભાઈનો નિસ્વાર્થ ભાવથી એકદમ અખંડ સેવા કરી રહ્યા છે સવારથી સાંજ સુધી. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.